હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? 31/5, શુક્રવાર, સવાર પડી ગઈ છે અને કાલે અમે રાત્રે ગયા હતા, અમારા ગુરુજી છે રીબડી ગામ, રામાપીરનો પાઠ હતો ત્યાં. એ પણ તમને વ્લોગમાં બતાવીશ, તો તમે મારા વ્લોગને કન્ટિન્યુ કરજો. મારો વ્લોગ છેલ્લે સુધી જોજો, તમને બહુ મજા આવશે. જોઈએ આજે કોમલે ચા નાસ્તામાં શું બનાવ્યું છે, બતાવું તમને. જો, અમારા કુળદેવી મહાકાળીમાં હે. તમારા કયા કુળદેવી છે, કોમેન્ટ કરો, જણાવજો મને. જોઈ લો, ચા બની રહી છે. પરોઠા, આલુ પરોઠા અને ચા. માતાજીના દીવા પર દીધા છે. હનુમાનજી મહારાજ. જુઓ દોસ્તો, આ રીતે બનાવ્યું છે આખું. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. આ રીતનું ઘરે બનાવે છે બધું, આખું મટીરિયલ હોય એને કાપી કાપીને બનાવવાનું, કટકા ભેગા કરીને અને
એના ઘર સુધી મહેરબાની, મારા સામે ઓર્ડર શિયાળામાં આવી જાય. શું કેવું લીલા? બહુ મજા આવે. શિયાળા મારો ઓર્ડર હોય એટલે આવી જાય.
ચોમાસામાં થોડુંક મંદુ રહે.
ચોમાસામાં બે ત્રણ દાડા ઝલમ વરસાદ પડે ને તો બે ત્રણ દાડા જ ઉગાડે.
હલો દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા છીએ રીબડી, મારા ગુરુ મહારાજના ગામડે. આ રિક્ષા છે, આ રિક્ષા લઈને જઈ રહ્યા અમે. અત્યારે શેડફા ચોકડી પહોંચાય.
નહીં, આપણે જે સીએ બરાબર.
આ છે.
એ આવું તો જ લેવાય જાય કોઠરીમાં.
હા.
ચા પીવા તો સીધા.
આની આ બે પવાલી તારી ચાર થઈ રહ્યા હોય તો એ જ કહું ને તારે.
મામા ચા કાઢી રહ્યા છે
હા, ચા કાઢી રહ્યા મામા.
અને અમારા કાકા હરીભાઈ 24 કલાક બીડી વગર ના ચાલે એમને.
અને જઈ રહ્યા છે રામાપીરની મંડળી પાટમાં.
તો અભી અમે રીબડી જવા નીકળ્યા છીએ અને અહીંયા શેડફા ચોકડી ઊભા છે ચા પીવા માટે. આ ચાની પવાલી.
છોકરા હે ને આ સોશિયલ મીડિયાના હિસાબે,
હા,
ટુકડા ટુકડા લઈ આવજો.
સોશિયલ મીડિયાના હિસાબે ભણવામાં બહુ જ ઓછા છે પાછળ એમ. કેમ કે આ દર દર વર્ષે રિઝલ્ટ આવે 10માના 12માના, એમાં કેટલા ફેલ થાય ને કેટલા પાસ થાય એની ઉપર આ લોકો તારણ કાઢે એમ કે આ વસ્તુ હોય તો આટલે પહેલા પાસ ના હોય.
સારી ચા મળતી હોય ને અહીંયા ઊભી રાખો જી.
હા.
સારી વાળાને ટોપું પીવાનું ને પાવ યાર, અહીંયા એવું કરે.
આપણે
જય. ચા વાળા ચાની વ્યવસ્થા રાખજો. હવે ટૂંક સમયમાં આરતી કરવાની છે.
લાઈવ થઈ ગઈ.
મંદિર બતાવવાનું.
હવે આપણે ખારોપાટ, ચુવાર, નળકાંઠો અને ખાખરિયા દરેક સમાજ તરફથી હે રામા તમારે વાળી રે અન પંખીડા કરે કિલો, હમણાં રામો પીર આવશે, હે બાપો લીલુડા ઘોડે થઈ અસવા. એક બે ફરમાય છે. તબલાનો બેઝ થોડો વધુ રાખી દો. એમાં ઉત્તર ગુજરાત મેવાડામાં પાઠ હોય, હવે રામદેવનો પાઠ હોય ઉત્તર ગુજરાતમાં રામદેવ પીરના કેવા ભજનો ગવાય. વાહ સાઉન્ડ વાહ. એ બીજને શનિવારે ધોમલો જગાયો, એ બીજને શનિવારે ધોમલો જગાયો, એ માનવ ભેર સંતોને તેડાયા હો. મહાધર્મ જીલો જાડેજાની રોણી, સંતો ધર્મ જીલો જાડેજાની રાણી, કને ધોરલ કહું કે દિવાળી હો હો, મહાધર્મ ઢીલો જાડેજાની રાણી, સતો ધર્મ ઢીલો જાડેજાની રાણી. આ જાડેજા આયા આયા આયા. કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો બાપ. આવતા સંતોનો આદર ભાવ કરીએ વાલા, પગ ધોઈને પાવન થઈએ હો હો. મહાધર્મ ઢીલો જાડેજાની રાણી, સતો ધર્મ ઢીલો જાડેજાની રાણી, તને ભોરલ કહું કે કાતી જાડી હો હો. મહાધર્મ ઢીલો જાડેજાની રાણી. આ મારું વગાડા. જય હો, જય હો. ભાઈ, બધા નીચે બેસી જાઓ, કોઈ ઊભા ના રહેતા હો. બીજાને દેખાય. આ મારું રીબડી, આ મારું રીબડી. જય હો. આ રામદેવ, જય હો વિરમદેવ. આવાના દર્શન કરીએ હો હો. મહાધર્મ ઢીલો જાડેજાની રાણી, તો ધર્મ ઢીલો જાડેજાની રાણી રાણી. એ હા, એ રીબડે, એ રીબડે, એ રીબડી મોટો છે દરબાર, ત્યાં મારો રામદેવ છે સરકાર. બે જણ અવાજ આવશે, બે જણ. ભાઈ, ઢોલ ના નાખશો ને, પેટી પડે.